porbandar જિલ્લામાં બિનચેપી રોગોમાં વધારો થયો છે. જિલ્લા એનસીડી વિભાગના આંકડા અનુસાર ગત વર્ષની સરખામણી આ વર્ષ માત્ર 6 માસમાં દર્દીમાં બે ગણો વધારો નોંધાયો છે. આધુનિક યુગમાં હાલ લોકો ફાસ્ટ ફૂડ અને જંક ફૂડ તરફ વળ્યા છે, જેથી લોકોના આરોગ્ય પર ખૂબ માઠી અસર જોવા મળે છે. સમગ્ર દેશમાં નાની ઉંમરના લોકોને હૃદયરોગના હુમલાના કેસોમાં પણ વધારો થયો છે. લોકોની ખાણીપીણી તેમજ જીવનશૈલી આધુનિક થતાં રોગોમાં પણ વધારો થઈ રહ્યો છે. સમગ્ર દેશમાં નાની ઉંમરે વિવિધ રોગોનો શિકાર લોકો બની રહ્યા છે. હાલના 21મી સદીમાં લોકો ફાસ્ટ યુગમાં તેમની જીવનશૈલી પણ ફાસ્ટ બની ગઈ છે, જેથી બિનચેપી રોગોમાં સતત વધારો થઈ રહ્યો છે. porbandar જિલ્લાના આરોગ્ય વિભાગના એનસીડી કાર્યક્રમ હેઠળ નોંધાતા બિનચેપી રોગોના દર્દીઓના આંકડા અનુસાર હાલ જિલ્લામાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ અને લીવરની બીમારીના દર્દીઓ વધ્યા છે. જિલ્લામાં ગત વર્ષની સરખામણીમાં આ વર્ષના 7 માસમાં જ બિનચેપી રોગના દર્દીઓ બમણા થયા છે, જેમાં ખાસ કરીને જિલ્લામાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયરોગ અને લીવરની બીમારીના દર્દીઓ બમણા થયા છે. તો ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 7 માસમાં ઓરલ કેન્સર, સ્તન કેન્સરના દર્દીઓ ઘટ્યા છે. તો porbandar જિલ્લામાં દોઢ માસમાં માત્ર એક જ કેસ સર્વાઇકલ કેન્સરનો નોંધાયો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.